ભાઈ ને ઊંઝા હતા ને કે હું કમાડ ઉતારી કે આવતો રહ્યો કે. એટલે બધું સાફમાં મારો.
અલ્યા અલ્યા, મસ્ત લાગો છે ચશ્મામાં તો.
એ કમાડ આવ્યો ના આવ્યો?
અલ્યા આઈ ગયા. આ આવ્યો આવ્યો આવ્યો.
અને આયા કોણ છે?
હે, કારીગર છે, કાશ્મીર નો કારીગર છે.
કારીગર છે.
આરો કાળિયો શું કારીગર છે?
કારીગર તો છે. અરે કેવું છે ખેમે ખેમે એવું એમ ભાઈબંધ છે ને તમારે?
હે, કાશ્મીર નો કારીગર છે. ઓ માર ભાઈબંધ જ છે. ખૂબ માર્યું હો, પણ તો ખૂબ
હે
અને હું તો હવે નાનો નાનો કોમ નહીં કરતો,
માર્યું.
તો
હું તો બહુ મોટા કોમ કરું, પણ આ તો હવે મારો ભાઈ બંધ છે નાનપણ છે એટલે પછી મેં કોમ કરી આલ્યું.
એવું છે એમ ને?
હા હા.
આવતું નતું, પણ એ શું કીધું મને ખબર છે? મોકલાઈને આવીને થાપાયું એના કરતા આય. પછી આવ્યો.
એવું એમ?
ઓય
આ રોડ તાર આ
આ તમે પેલા ભાઈબંધની વાત કરતા હતા હીરા જ ને હીરા?
હા, એ લોડો
આ હું હવે ઊંઘું છું, મારે હું કોઈ ફિટ નહીં કરવાનો કોઈ.
તો કોણ કરશે? તારો બા ગયો હોય.
મારે કારીગર આવે, કારીગર આવે રો.
એટલે એક તો આ
માપ તો લઈ રહ્યો.
એટલે પણ કમ્પ્લીટ તો હું માપ
આ એક તો એમ ચેવડો મોટું કારીગર છે તે બસ કારીગર ને બોલાવે છે, હવે થઈને ફરતું હેડે છે.
મોટું થઈ ગયું ખરી કે હવે તો ગણતું નહીં.
ઓવે તને તો ગણતો નહીં
ચડ્ડી પહેરતો ને તાર તો ખૂબ મારે.
એવું એમ હોય ને.
ઓય ઓય, હેડ હેડ
આપણું કમર તમે ઘરમાં બેસી, પેલો કારીગર આવે એટલે ફિટ કરવા હું ઊંઘ્યો છું અને ચા બા મેલતો પાછા.
પી લે.
એટલે પાવો પડે, તમારો ભાઈબંધ છે,
કોઈ પાવો નહીં, મને કુદાડો પાવતો નહીં, હું તો
કાળિયાન ચા પાયો હતું.
એવું ના કહેવરાય, ના કહેવરાય, ના યાર.
પાવો પડે
ઓય
તમારે. એક તો વળિયા
બસ બોલો. અલ્યા વાયર છે, કરંટ આવશે, કપાઈ જાય હમણાં.
એ પેલું તોડી પરું તું. આ ખોખું કેમ તોડી થોડું લગતું કરો કે તમે તો કોઈ આવડતું જ નહીં.
આ રિસ્કા વેટાણ્યું છે, શું કીધું?
એટલે થોડી નીકી પણ.
એટલે આ તોડતી
પણ તારે ફિટ નહીં કરવાનું.
તોડતી નથી. લેડો લે, કારીગર નો ખાય. એટલે બાપુજી, આ શું હશે આટલું ભારે? હું તો ઉપાડી નતો કહેતો, તમે ઉપાડજો ખાલી એકદમ.
અલા એ ઠીલે ના અડતા જા વસ્તુ બધી હોય.
અલે આટલો બધું છે ને બધું નામાં શું ભરીને રાખ્યું છે આટલું બધું?
કેટલો વજન છે?
અલ્યા અરે મારી વસ્તુ ઠેલામાં કાઢી લે.
અલ્યા
અલ્યા કોઈ તારો બાય નહીં કાઢે તું આગળ હેડ.
ઠેલે ના અડતા કોઈ.
અલ્યા
હાર હાર નહીં અડે.
વિશ્વ વગરનું છે.
એ
આ પૈસા એ
હાવ હાવ ફેલ છે ને.
ઓવે
કોઈ કાઢી લેવું છે?
અને આ રિક્ષાવાળા પૈસા આલવાના છે, લાવડો 500 રૂપિયા.
અલ્યા નહીં કાઢવું એમ. આ પેલો ભાઈબંધ છે એનો ને હમણાં આબરૂ જાહે નહીં.
ઓ
ને રિક્ષાનો ભાડો મારા ઉપર ના આવે.
500 રૂપિયા રિક્ષાવાળા ભાડું આલવાનું હતું કે હું ઊંઝો એટલે બસ લેવા નહીં રહ્યો કે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં. ભાઈબંધ થઈને આટલો એક હારો નહીં ખમી કહેતો તમે?
ના અરે ભાઈ કશું કરવાનો ના હોય.
તમને યાદ છે ભેગા ભણતા એ દાડા હું તમને
અલે અલે પણ આખું મેં તો કમાડ તો આખું મફત ના છે, એટલું ભાડું જ ના આલી કરે.
એમ નહીં, એમ નહીં કહેતો હું. આપણે ભેગા ભણતા હતા, તમે તો 5 રૂપિયા બોલ નથી આલી.
અને ખેમે તમે કમર મફત ના ખવડાવ્યું
એ તો નાખવાના પૈસા નહીં આલવાના. ભાઈબંધ છે, શું કોમ આવે અમે?
એમને યાર, મફત ના ચાલ્યું એમ તો તાર તું એ પી પીને કશું વધારે નહીં, પણ હમણાં જ મોનવાય ના તો એ તો
ઓ જ ને, એ તો કાલજીને ખબર છે, પૂછો.
એ કમાડ નો હાલ મેં વાયદો કર્યો દિવાળીનો, અને કે મારે ચોરી બહુ થાય છે ને કે અમારા ગામમાં, એટલે કે કમાડ કે મને નાશાલો, એટલે કે એટલે મેં વાયદો કરીને અને કોઈ એટલું ભાડું ના આલ્યું મારે.
ઓય
દારૂડિયા તીએ તાર કોઈ વધારે નહીં. આ તો ખોટું મન બજ કરતું હતું.
હે, ઓય આવજો તમે. તમને મુએ બધું આ મન સાવો કરવાના આવ્યા હતા તમને હોય કે કમાર નાખવા આવ્યા હતા?
તો પણ મારે કહેવું પડે ને વ્યવહારમાં તો તાર ભાડું તેટલું 500 રૂપિયા આલું તું રિક્ષાવાળાને.
આબરૂ વગરનો કરીને મેં લીધો મન તું એ.
કશું આબરૂ વગરનો હાલો હાલો પેલો કારીગર આવે છે ફિટ કરાવી ગયો તો.
હા, ઊંઘો ઊંઘો, ઊંઘી દો તમે.
સારું.
આ ઓય ઓય કમર નાખો ને તો.
ઓય. અલ્યા વાઘુજી, પેલો ઠેલો લાવતો રહો હમણાં.
કમર નહીં આવે.
કેમ?
પણ આ ચાલે જ ના, આવું બહારનું છે.
હે?
ના ચાલે.
ચિયો.
ભરત મન જોવા જઈએ. લે ઠેલે ના આડો કે તમે વસ્તુ ખોશો મારી.
એટલે પણ ઓય લાયો જ છે.
વસ્તુ ખોશો.
એ ગોડા, એ ગોડા કારીગર,
લે ઉભા રહો કી પણ.
એમ ના આવે.
ઓય મારે માપ લેવું પડે કે? આ જુઓ,
કમ્પ્લીટ છે.
મોટું પડે છે.
અરે મોટું ચેત પડતું હશે, માપ લઈને ગયા હતા તમે, કોઈ આવડતું છે નહીં.
આ હાવ ગોડો છે.
આ પેલી વખત પકડજો.
એટલે આર્યો માડું ના આવે, આમ ઊભું કરવાનું.
એટલે પણ ઊભા તો આમ પછી હાલ તો એને પકડો. બસ.
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ, ઓય પકડો.
પોસ પોસ.
કાકા, હું જાઉં તાર.
આ સાર પૂરો કરવા જાય તું.
પેલી બે બાવા છે.
થોડું મોટું છે. મોટું છે, મોટું.
એટલે આઈ રે, તમે તો કારીગર છો શું?
એટલે તમારે શું કરવું પડશે કો?
હા,
એમ નહીં, હાલ તો તમારા બાપ એવું
આર્યું આર્યું તોડવું પડશે,
તો પડી જાય તો હમણે આરું પડતું થાય તો.
ખાડો કરવો પડશે. કોઈ ના પડે.
એમ ના પડતું થાય તો એ શું ખબર પડે છે કોઈ?
અલ્યા પણ થાપ શું આમ થોડો છે તમે?
એટલે આ ચેમ આટલો બધો બફળો ઉડાડી રહ્યા તમે?
એટલે ખેમાઈ કમર દાયા છે, નવાઈ કરી છે.
હે,
કેવું લાવ્યું આમ કરો કે? એટલે આ તો કમર જેટ લાવ્યો આપણા ગામમાંથી.
70,000 રૂપિયા છે, 70,000 રૂપિયા.
હે, જે હતા આવા કારીગર તમને લઈ આલ્યું
એટલે 70,000 ને એક રૂપિયો વળી આલ્યો નહીં, ભાડું નહીં આલ્યું.
આ રહ્યા કે
એવું એમ?
હા,
તમે વાત હોય ભાઈ બન હશો કે એવું?
ભાઈ બંધ છું.
આ આબરૂ વગરનો કરીને અલ્યા રહેવા
એટલે થોડો દેખી યાર.
ના બાપુજી, છોડો કે નહીં, તમે શું
દો કે લ્યા તમે.
અલ્યા પણ હું એમ કહું છું કે વાની બધા ફાયદો જ નહીં શું કે કમર નહીં ફાડ્યું હોય?
કરો? હું એમ કુદર આ તો બાપુજી વાત તો એમાં કમાર કેવું લાવે છે આપણા કરતા સારું.
આમ અમારે આવું તો નહીં લ્યા.
એવા હાચી વાત છે.
મેં હમણાં નખાયું તું પણ આવું નહીં.
કોક કરી અને બગાડો.
પણ હું કોઈ કરવું પડશે.
અલા ખેમા, આ બાર જ નખાય ને સુર તો બધા હોય છે ને પઈ
વાને મેં નાશા.
એક કામ કર, તું હારે કમર હોય લઈને ખાવ ને હોય મિલાય.
જાય. હોય નખાઈ ગયું.
અલ્યા શું તમે કહો મન આમ ઈ તો હોય ઢેબા મગાયા છે, ઢેબા મગાયા ઈને.
હે, તાર ઓ આ તો હારું પ્યારું હારું પૂરવાનું, ચોર બધા હોય છે ને પઈ જાય.
એમ નહીં, એમ નહીં, વાંચી ના કે.
અને આ તો પણ આ તો બુર્યું નહીં હોય તો 100 રૂપિયા જાય.
ઉભા રહો, ઉભા રહો. આ પડ્યું જો, આરું હોય નખાવાનું છે.
આ કંપનીનું
આ ઈ કંપનીનું
હા, આચી કંપની નું છે તમારે હારું.
અલ્યા આ તો યા ખરો છે.
અલા
અલ્યા આ તો પતરું છે કે એમાં આવું જ નહીં ખાવે.
પતરું કોઈ નહીં, લાકડાનું.
આ જોજે,
એમાં હારી ઓ નખાઈ જશે ને હારી ઓ નખાઈ જશે નવું લાવી.
આર્યું હોય ના નખાવાય.
અલ્યા હારું છે હોય.
અલ્યા આપણો મેણિયો તોડારો અલ્યા.
ઓના માટે બીજું લાવવું પડે.
અલ્યા એ અલ્યા હોવાની આખાને તો તમે એને એકદમ થાપાવજો ને.
લે અલ્યા પણ લેવા જો કીધા તમે મેલતો રહું.
અલ્યા આમ જપ કરો કે હોય.
શું છે લા ખેમા?
હારું, હું જો તાર હવે તમે કારીગર આવે એટલે મને કહેજો.
હા જોડો.
કારણ કે તમે ઊંઘ્યું છે કેમ?
અલ્યા જપ કર કી હોય.
મારે તો મોડા મેં રાખેલા છે.
એવું એમ?
હા, ઓય હું તો બાજુના ગામનો.
ત્યાં ક્યાં ગામના છો? એવું એમ?
અલ્યા આ કાશ્મીરનું છે.
ઓહો, કાશ્મીરમાંથી બધી આવ્યું.
ઓન ભાઈબંધ, ઓન ભાઈબંધ છે આર્યો.
ઓહો, કાશ્મીરમાંથી?
ખેમા તાતો તારે એટલે દેશમાં આવતા હતા.
લાગે છે, લાગે છે કાશ્મીરનો
કાશ્મીર એમને માં કમાર જુઓ કે તમે સારું લાયા છો. એને લઈ આલ્યું.
હોય જ કે. એટલે ઈ એને લઈ આલી પૈસા હાલવાના જીવનને.
પેલા તો કોઈ વસ્તુ કાઢી
અલ્યા ના કઢાવરાય એવું હોય.
એવું?
ના કટાવે, તમે તો ખબર પડે.
એ એ ઉભા રહો.
એ આ લઈ દે મારે પેલા આ મારે પેલું કાપવું તું પેડું.
હે?
પેડું કાપવું તું.
અલ્યા પડી જાય ઘર.
હે? મારે ઇન્ડેક્શન
એમને પણ આ કમાડ હારું છે, બીજું બધું છોડો તમે.
આખું ચાલુ કરીને વચ્ચે આટલું તો આમ કરું.
ના.
લગાઈ જો કીધું.
તો માપ લાગી દેજો.
હા, લગાઈ જો કીધું.
અલ્યા એ ના લગવાનું હોય.
લડો તાર આપણે હાડો એમાં કાઢો.
ચૂપ રહો.
આ કારીગરોમાં.
લ્યો.
અમાર તો નક્કી ગયો કારીગરે ફીટીએ જબર કર્યું છે. લા કાળોજી, લો અડજો, આ નખાઈ રહ્યું.
એટલે વાઘુજી,
અરે કમાલ કારીગર નાખીને જતો રહ્યો.
ઓય.
એટલે મારું બાયક લઈને જતો રહ્યો છે.
કાળુજી કમાડ નાસી દીધું.
સારું કર્યું શોખ જાતો કમાડ તો છે
વાઘુજી, આવું ખેમાન કમાડ નાસી દીધું.
એ
ને
એ એ
આડો ના આડો લીહટા
એટલે યાર જોઈને તારે મેલાઈ પર છે લિહાટ થઈ છે.
ઓની તો ના નખાય, નવાઈ કરી હોય વાઘુજી, એવું કરે આ તો તો.
એ શી કરી છું શું પહાડ ઊંધું માર્યું છે.
ઓ.
અરે આવ્યું કબાટ મેં ચી રીતે નાખી ચાલુ કો.
તમાર છે આવો.
છે.
આરા કેમાં 1 2 3 એવી રીતે ગણે ને કબાટ આશી ખુલી જાય.
હા, એવું તમે ગણતો જેવું ખુલે.
હા હા.
1 2 3.
ક્યાં
ઓ ખેમાઈ વાઘુજી, આ તો મારે આપણે ખેમાઈ ચો લોક મેલાયો છે, તો આપણે જોવું પડશે આ રહ્યું.
હા, આ શું છે? ખોટું કરાય રહ્યો.
અને તમે અંદર દાદો કઈ બોલતો કે ના?
હું બોલું, હા, હું બોલું.
તમે જાવ ને અડવા ના જોખી
એ તમે આમ લીહાટા પાડશો ઓય,
બગડી જાય કમાડ આખું.
એ ના, હું ખુલે ખુલ
બગડશે.
એમ ના ખુલે.
એમ ના ખોલે ઓય, એ તો
તો
એ તો ખેમાઈ ને અવાજ વાપરે છે ને ખેમાઈ નો તો જ ખુલે.
મારથી જ ખોલે.
વાઘુજી, તમે ત્રણ ગણજો.
1 2 3 ને ચોથો ખ્યામો.
એટલે વાઘુજી, તમે એ જેવી કોમેડી કરો
એટલે ઓય,
તાન તો
ચો તો ખેમો ચો હશે. એ તો એમ કાકાને એક બે ભાઈ છે દીરા.
પણ એટલે ખ્યામાને કીધું તું ને, ખ્યામાને કીધું
હે
આ કમાડ ને તમારો તો વાય તાળું બાળું મારવું જ નહીં.
તું
એવું?
હા,
ઓહો તારી વાઘુજી, મારા ઘરમાં ગુંડા આવશે જ નહીં ઘરમાં.
અને તાળું ની ખાલી તમે માઢો મારશો ને, હા આડો નહીં મારે તોય ચાલશે.
જતો એને, પણ આ પેલું બારું પડ્યું એ
હે એટલે ખેમા, આ બારું તો પુરાય.
એ તો બારું કાલ બુરાઈ જાય. કાળુજીની આબાના છે કાલ.
લે પણ હું ચેક કર્યો છું.
એ તો પેલા કારીગરને મળજો કે એ તો વેચી માર્યું,
એટલે ખેમા, એ ખેમા, પેલું કમાડ પડી દીધું, વેચી મારી છું પી. એવું પી ગયો વાઘુજી,
પીજો છે ક્વેશ્ચન.
તોય પીધો નહીં.
પી ગયો છે. કોણ 20-30 રૂપિયા આયા છે.
આ કશું ના આમાં હેરો કશું
હવે
અને હારું કમાડ અમે જે રીતનું ખાલી મોય
હજી પેલું બતાવો કે મશીન કે ગોઠવી.
અલ્યા નક્કી આડો નક્કી આખો
એટલે પણ
એટલે ખેમાઈ, તમે એક તો નહીં નવાઈ કરી કોઈ કમાડ નખાય.
દાડે ઓય
ખ્યામા તો નવે નહીં કરી તો હું આ નખાયું છે, નકર તું તો નાસી રહ્યો.
નખાય છે તમે ઓય, તમારી નખાયું છે શું તે?
આ જો આજુ નહીં જો આજુ આજુ ખેમે અવાજ વાપરે ને એટલે આજુ ખુલી જાય.
હે એવું? હા, એવું એમ?
હા,
ઓહો, અને આ શું છે આવું?
એ તો ખાલી એમને એમાંથી એનું ખાલી પેલા દિવાલથી ખેમે બોલે ને પેલી માં શેટર લઈને બોલે ને તોય ખુલી જાય.
હા હા, એવું એમ?
હા,
તો સારું કહેવાય ખેમા. વાઘુજી, આ તો મસ્ત છે હો અંદર તો.
પાછળ છે
ઓવે, હું જોઈને આવ્યો, આવડું મોટું મશીન છે અંદર.
તો વાપરવાનું બોલાવ્યું છે તો.
ઓવે, લાડો આપણે તો શું વાઘુજી,
ના ના, કમાડવામાં આરું આરું હોનાનું છે.
અલ્યા પણ આડો નક્કી લીહાટા થાય છે ઓય.
એ હવે ખેમાઈ કીધી આ તો શું કરવાનું?
એ તમે આઈડેન્ટ નથી કરતો દાદો અડધો તમે લીહતા પડે અમારે.
અલા નહીં તારે કબાડ દવાઈનું મેલાવી હેડ ને અહીંથી.
આ તો જો ને તમે જતા રહો.
એ અડધો વાઘુજી, અડધો આપણે ઘરે.
હા જો, હા શું આવજો હો.
અને મારા પૈસા લાવો હડો.
હવે પૈસા ફોન પે કરાવી ગયું રા.
તો ફોન પે નાઈ ગયો હડો.
એવું છે?
આ કમાડના 10 અને કારીગરના 2000.
હા. કારીગરના 2000 ની કમાણના 10.
12,000 રૂપિયા તમે ફોન પે નાખી ગયો.
સારું.
હો.
એ તો વાનાય કી ગયો રા વડે કાલે હારે કારીગર મિલતો રા.
એના તો 1000 રૂપિયા આલ દો ને તો અમુક કઈ નાખશે.
એવું?
હવ.
હા તો સારું હેડો.
અને સિમેન્ટ ને લાવી ગયો તો બધું.
હા લ્યો તો આવજો હો તાર.
હારું.
આવજો. આ કારીગરી કમાર જબર મિલાઈ છે. તાળું તો જરૂર પડશે જ નહીં હવે. હવે સુખ શાંતિ હુઈ જો. હવે કશું કરવાનું રહ્યું નહીં.